Surat મહાનગરપાલિકામાં નવા ઉમેરાયેલા વરિયાવ, ગભેણી, કુંભારિયા માટે નવી ટીપી સ્કીમ બનાવવા કવાયત હાથ ધરવામાં આવી છે. 2020ની સાલમાં સુરતનું હદ વિસ્તરણ કરી બે મહાનગરપાલિકા અને 27 ગ્રામ પંચાયતોના કુલ 31 ગામોનો ઉમેરો કરાયો છે. નવા વિસ્તારમાં પ્રાથમિક સુવિધાની સાથે હયાત વિસ્તારમાં સુવિધાના વિસ્તાર માટે પાલિકા તંત્ર દ્વારા કરોડો રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જોકે શહેરના સીમાડે સણિયા હેમાદ, કોસમાડા અને છેડછા ગામના રહેવાસીઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. સુડા ટીપી સ્કીમ નંબર 52માં રેસિડેન્શિયલ ઝોનમાં ઇન્ડસ્ટ્રીયલ પ્લાનિંગની સાથે સ્થાનિકોએ વિરોધ કર્યો છે અને અનેક રજૂઆતો છતાં રેસિડેન્સી એરિયામાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગની કરી આપવામાં આવ્યું છે, જેને કારણે રહેવાસીઓમાં વિરોધ જોવા મળી રહ્યો છે. જ્યારે પરવાનગી સ્થાનિકનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઇન્ડસ્ટ્રીયલ પરવાનગીને કારણે અહીં રહેતા અસંખ્ય પરિવારો માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે. ઉપરાંત ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં શાળા અને હોસ્પિટલો પણ આવેલી છે, તેમને માટે પણ ઇન્ડસ્ટ્રીયલ દૂષણ વધારે હાનિકારક સાબિત થઈ રહ્યો છે અને રહીશોએ કલેક્ટરને સુડા અધિકારીને આ મામલે આજરોજ રજૂઆત પણ કરી હતી. એડવોકેટ યશવંત વાળા અને પૂર્વ સરપંચ સહિતના લોકો આજે સુડા ભવન ખાતે પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
માત્ર ને માત્ર કે ભાઈ, સરકારે જે રેસિડેન્ટ ઝોન જાહેર કરેલ છે તો એમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન કેવી રીતે આવી શકે? ત્યારે અમોને અહીંયા ઓફિસ મારફત અને કચેરી મારફત એવું જાણવા મળ્યું કે ઓલરેડી કોટેજ ઇન્ડસ્ટ્રીઝનું જ માત્ર એમને ગાંધીનગર એટલે સરકારમાંથી પરમિશન છે, પરંતુ બિલ્ડર વતી એનો દુરુપયોગ થતો હોય તો અમારી પણ એવી એમના ધારદાર રજૂઆત એવી છે કે સાહેબ, તમે ઓલરેડી સ્થળ નિરીક્ષણ કરવા આવો, માત્ર અહીંયા ઓફિસમાં બેસીને તમે જે પરમિશન આપો છો એના જગ્યાએ સ્થળ નિરીક્ષણ કરો અને એ તમે જે આપેલી પરવાનગીનો દુરુપયોગ કરે છે. અને અમને કચેરીમાંથી એવી પણ વિગત જાણવા મળી કે અમે તો એમને પરવાનગીની ઉપર જ not four textile એ પ્રકારના વર્ડ સાથે આપીએ છીએ, છતાં પણ બિલ્ડર એનો દુરુપયોગ કરે. તો મારું આપના માધ્યમથી સરકારને એ પ્રકારની રજૂઆત છે કે સરકારની પાસે વિશેષ સત્તા છે, જો આ પ્રકારના બિલ્ડરો જો આ રીતે સત્તાનો દુરુપયોગ કરતા હોય તો આવી પરમિશનો એમને તાત્કાલિકપણે રદ કરવી જોઈએ અને એની સામે ઓલરેડી દંડ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જરૂર છે. એટલે અમને અત્યારે એવી હૈયાધારણ આપવામાં આવેલ છે કે તમારી જે રજૂઆતને આવેદનપત્રની અંદર તમારી જે રેસિડેન્ટ ઝોન, ઇન્ડસ્ટ્રીયલ ઝોનનો જે ફરક છે એ સંબંધે અમે સરકારમાં યોગ્ય વિશેષ રજૂઆત આપની જે વિગતને રજૂઆત છે તે સરકાર સુધી પહોંચતી કરશું. વિશેષમાં અમે હવે પછી કલેક્ટર સાહેબને પણ આ સંબંધે આવેદનપત્ર.